ખેડાના કઠવાડામાંથી પકડાયેલા કોલ સેન્ટરના તાર અમદાવાદ સુધી લંબાયા છે કે જ્યાં હવે પોલીસે અમદાવાદમાં તપાસનો દોર ચલાવ્યો છે. સ્ટોક માર્કેટના એડવાઇઝરની ખોટી ઓળખ આપીને લોકોને ફસાવવામાં આવતા શખ્સો પહેલા ફ્રી ટીપ આપીને ગ્રાહકોને ફસાવી દેતા હતા, પછીથી કમિશન ઉપર ટીપ આપીને ડીમેટ એકાઉન્ટની જાણકારી મેળવતા, ડીમેટ એકાઉન્ટ પરથી બેંક એકાઉન્ટની માહિતી મેળવીને ઠગાઈ આચરતા. પોલીસે લાલો ઠાકોર, સાહિલ સોલંકી, ધવલ જાદવ અને નિકોલ ઠાકોરની ધરપકડ કરી લીધી છે, જેમના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, ખેડાના કઠવાડામાંથી પકડાયેલા કોલ સેન્ટરના તાર હવે અમદાવાદ સુધી લંબાયા છે, શું અપડેટ?
જી જી નેહા, ખેડા જિલ્લાના કઠવાડા પાસેથી પકડાયેલા ડબ્બા ટ્રેડિંગના કોલ સેન્ટરનો મામલો છે, જેમાં ચાર યુવકોને ખેડા એલસીબીએ પકડાયા હતા. વાસ્તવની અંદર આજે આ ચાર છોકરા યુવાનો જે લબ્બરમુછિયા છે, જેઓના તાર અમદાવાદ સાથે જોડાયેલા છે. હાલ તેઓ પોલીસ પાસે તપાસની અંદર એમના કાર્યવાહી ચાલી રહી છે અને બીજી તરફ અમદાવાદમાં પણ નામ ખુલી રહ્યા છે, જેથી એવું માનવામાં આવે છે કે આ જેના મૂળ આકાઓ જે અમદાવાદમાં બેસી અને આ ગામડાની અંદર આ કોલ સેન્ટર ચલાવતા હતા. આપણે ખાસ જણાવી દઉં કે સૌ પ્રથમ શેર બજારની મફતમાં ફ્રીમાં ટીપ આપી અને ત્યાર પછી કમિશન પેટે નક્કી કરે, ત્યારબાદ એ લોકોના ડીમેટ એકાઉન્ટ પણ મેળવી લેતા હતા અને ત્યાર પછી એમના ખાતાઓમાં ટ્રાન્ઝેક્શન કરી અને નાણાં પડાવતા હોવાનું બહાર હાલ પૂરતું એલસીબી જણાવી રહી છે. પરંતુ એકાદ બે દિવસની અંદર એલસીબી કોઈ મોટી વાત બહાર લઈને આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. જી.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આપનો આભાર.